નમસ્કાર મિત્રો, અમારી ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિવિધ સ્થળે શિક્ષકોની ભરતી પ્રક્રિયાના સમયબદ્ધ આયોજન માટેના સૂચિત ભરતી કેલેન્ડરને આખરી ઓપ આપી છે. આગામી ઓગસ્ટ 2024થી ડિસેમ્બર 2024 દરમિયાન જુદી જુદી સંભવિત તારીખોએ વિવિધ જગ્યાઓ પર અંદાજે 24,700થી વધુ શિક્ષકોની ભરતી પ્રક્રિયા માટેની જાહેરાત પ્રસિદ્ધ કરીને ભરતીની પ્રક્રિયા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મિત્રો, આચાર્યની ભરતી માટે સંભવિત ભરતીની તારીખ વિશે ચર્ચા કરીએ તો મિત્રો, આચાર્ય માટે ભરતી પ્રક્રિયાના સૂચિત કેલેન્ડર અનુસાર ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્ય એટલે કે એચએમએટી પાસ કરેલા ઉમેદવારોની 1200 જેટલી જ અંદાજિત સંખ્યા અને ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકની અંદાજિત 2200 જેટલી જગ્યાઓ ભરવા માટે સંભવિત જાહેરાતની તારીખ 1 ઓગસ્ટ 2024 રહેશે. ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે માહિતી જોઈએ તો મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની કુલ મળીને અંદાજે 4000 જેટલી જગ્યાઓ, જેમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે 750 અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે 3250 જગ્યાઓનો સમાવેશ થાય છે. તેની સંભવિત જાહેરાતની તારીખ 1 સપ્ટેમ્બર 2024 રહેશે. ત્યારબાદ માધ્યમિક શિક્ષણ સહાયકની વાત કરીએ તો મિત્રો, શિક્ષણ સહાયકની કુલ 3500 જગ્યાઓ માટેની જાહેરાતની સંભવિત તારીખ 1 ઓક્ટોબર 2024 રહેશે, જેમાં સરકારી માધ્યમિક શિક્ષણ સહાયકની 500 જગ્યા અને ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષણ સહાયકની 3000 જગ્યા માટે ભરતી જાહેરાત થશે. ત્યારબાદ ટેટ 2 પાસ ઉમેદવારોની વાત કરીએ તો સરકારી ઉચ્ચતર પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ 2 પાસ ઉમેદવારો માટેની અંદાજે 7000 જગ્યાઓ માટેની સંભવિત ભરતી જાહેરાતની તારીખ 1 નવેમ્બર 2024 રહેશે. ત્યારબાદ ટેટ 1 પાસ ઉમેદવારોની વાત કરીએ તો સરકારી પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ 1 પાસ ઉમેદવારો માટેની અંદાજે 5000 જગ્યાઓ માટે તેમજ અન્ય માધ્યમોમાં વિદ્યા સહાયક તરીકે ટેટ 1 પાસ ઉમેદવારો માટેની અંદાજે 1200 જગ્યાઓ માટે ભરતી માટે સંભવતઃ તારીખ 1 ડિસેમ્બર 2024ના રોજ જાહેરાત થશે.
તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા માટે તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.